સાહેબ, આ વિચાર તો મને બહુ ઘણા સમયથી, હું નાનો હતો ત્યારથી મને એમ હતું, કારણ કે આ ધરતી જ આપણી એવી છે, અહીંયા ભૂખ્યાને ભોજન, તરસિયાને પાણી, પહેલેથી જ આપણી આ ધરતીની તાસીર છે. એટલે મને મારો પહેલેથી વિષય ભજન ને ભોજન, એટલે મને હું હાવ નાનપણથી જ મને એક વિચાર હતો કે હું રાજકોટમાં એકવાર મારે રોટલો ચાલુ કરવો છે. અને અત્યારે ભગવાનની કૃપાથી, સંતોના આશીર્વાદથી હું દોઢસોથી બસો વ્યક્તિઓ, અઢીસો વ્યક્તિઓથી વધારે લોકોને હું જમાડી શકું છું.
આપની સાથે કેટલા લોકો જોડાયા છે આ સેવામાં?
સેવામાં સાહેબ, હું અને મારા વાઈફ, મારી પત્ની બંને અમે રસોઈ બનાવી છે અને હું પોતે જ પીરસવા માટે બધે જાઉં છું. અને એક અમારે માજી છે, અહીંયા જંકશનમાં રહે છે, એટલે એ સીધા અહીંયા પીરસવા આવે છે. અને બીજા મારા મિત્રો છે બે ત્રણ, એ ફ્રી હોય તો સર્વિસેથી છૂટી, નોકરીએથી છૂટી અને એ પીરસવા માટે આવે છે.
આપ નાણાકીય જોગવાઈ કેવી રીતના કરો છો?
નાણાકીય જોગવાઈમાં તો સાહેબ એ હોય, મેરેજ એનિવર્સરી હોય તો આવું હોય તો લોકો તિથિ પ્રમાણે અમને આપતા હોય છે, ન હોય તો અમારે અમારું પોતાનું પણ કરવું પડતું હોય છે.
દર્શક મિત્રોને ફંડ દેવું હોય તો કેવી રીતે આપી શકે?
દર્શક મિત્રોને ફંડ અથવા કાંઈ રાશન આપવું હોય તો એ મારા સુધી પહોંચી શકે એના માટે મારો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બસો સુડતાલીસ તેત્રીસ પાંચ ઓગણત્રીસ.